જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે તમારે કેવા લીંબુ લેવા અને એક વર્ષ સુધી કેવી રીતે સ્ટોર કરવા એ હું તમને બતાવીશ. આવા પાતળી છાલના લીંબુ લેવા. આવી પાતળી છાલના લીંબુ હશે તો એમાં ખૂબ જ રસ વધારે હોય છે. તો આ લીંબુને આપણે કેવી રીતે સ્ટોર કરીશું એ આપણે હવે જોઈશું. તો એના માટે આપણે એક ટીશ્યુ પેપર લઈશું અને આ રીતે એક લીંબુને રાખીને આ રીતે પેક કરી દેવાનું છે. ટીશ્યુ પેપરની અંદર તમારા લીંબુ એવા ને એવા જ રહેશે. ટીશ્યુ પેપર પાણીને શોષી લે છે. તો આવી રીતે આપણે બધા જ લીંબુને ટીશ્યુ પેપરમાં વીંટાળી દેવાના છે. હવે આપણે આવો એક એરટાઈટ ડબ્બો લઈશું. આ રીતે આપણે પેપરમાં વીંટાળેલા લીંબુને ડબ્બામાં ગોઠવી દઈશું. તો આ રીતે આપણા લીંબુ ઓછામાં ઓછા 4 મહિના સુધી બગડતા નથી અને તમે આ રીતે એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. અહીં આપણે એરટાઈટ ડબ્બો જ લેવાનો છે અને એરટાઈટ ડબ્બામાં લીંબુને ભરીને ફ્રીજમાં જ મૂકવાના છે. તો આપણા લીંબુ સ્ટોર કરવાની આ પહેલી રીત છે અને હું તમને 4 રીત બતાવવાની છું. હવે આપણે બીજી રીતે લીંબુને ફ્રીજમાં કઈ રીતે સાચવવા એ હું તમને બતાવીશ. હવે આપણે આવી રીતે એક એરટાઈટની પ્લાસ્ટિકની બરણી લઈશું. તમારે અહીં પ્લાસ્ટિકની કે કાચની કોઈ પણ બરણી લઈ શકો છો. તમારે અહીં સ્ટીલના ડબ્બાનો ઉપયોગ નથી કરવાનો. સ્ટીલના ડબ્બામાં લીંબુના લીધે કાટ લાગી જાય છે અને સ્ટીલના ડબ્બામાં કાણા પણ પડી જતા હોય છે. તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે લીંબુ સ્ટોર કરવા કાચની બરણી અથવા પ્લાસ્ટિકની બરણીનો જ ઉપયોગ કરવો. આ બરણીમાં આપણે 2 ટીશ્યુ પેપર બરણીના તળિયે મૂકી દઈશું. પછી આપણે આ રીતે લીંબુને મૂકી દઈશું. આપણે લીંબુનું એક થર કરી દેવાનું છે. તો આવી રીતે આપણા લીંબુનું એક થર થઈ ગયું છે. પછી ફરીથી લીંબુ ઉપર ટીશ્યુ પેપર આ રીતે મૂકી દઈશું. પછી ફરીથી એક થર લીંબુનું ગોઠવી દેવાનું છે. અને ફરીથી ટીશ્યુ પેપર આ રીતે મૂકી દઈશું. હવે ફરીથી આપણે લીંબુનું થર ગોઠવી દઈશું.
આ રીતે ઉપર આપણે બે ટીશ્યુ પેપરને મૂકી દેવાના છે, એકદમ બરણી પેક થઈ જાય એ રીતે. તમારી જે સાઈઝની બરણી હોય તેટલા થર તમારે થશે. અને ઢાંકણ બંધ કરીને આને ફ્રીજમાં રાખી દઈશું. આ લીંબુ પણ તમારે 4 મહિના સુધી બગડશે નહીં અને લીંબુ એવા ને એવા જ રહેશે. જ્યારે તમે વચ્ચે વચ્ચે લીંબુ ઘાટો ને ત્યારે તમારે ટીશ્યુ પેપર બદલતું રહેવાનું છે, તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે તમે ફ્રીજમાં રાખીને 4 મહિના સુધી લીંબુને સ્ટોર કરી શકો છો. તો અહીં આપણી બે રીત થઈ લીંબુ સ્ટોર કરવાની. હવે આપણે ત્રીજી રીત જોશું કે લીંબુને આખા વર્ષ માટે સ્ટોર કઈ રીતે કરવું. જ્યારે લીંબુની સિઝન ચાલતી હોય ત્યારે તમારે આ રીતે પાકી છાલના લીંબુ લેવાના છે. હવે આ લીંબુનું આપણે જ્યુસ કાઢવાનું છે. હવે આપણે બધા જ લીંબુને વચ્ચેથી કટ કરી લઈશું. લીંબુમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, તો લીંબુનો ઉપયોગ કરવો જોઈએ. તે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે એક તપેલી લઈશું. આ રીતે જે મશીન આવે છે લીંબુના રસ કાઢવાનું, એમાં અડધું લીંબુ મૂકીને રસ કાઢી લઈશું. તો આ રીતે આપણે લીંબુને નીચોવી લઈશું. તો આ રીતે લીંબુ નીચોવવાથી લીંબુના બિયા અને રેસા મશીનમાં જ રહી જાય છે. તો મેં અહીં બધા જ લીંબુના રસને નીચોવી લીધા છે. હવે આપણે એક બરફની ડીશ લેવાની છે. આ બરફની ડીશમાં લીંબુના રસને ભરી દેવાનો છે. આ લીંબુના જ્યુસને તમે 1 વર્ષથી વધારે તમે ફ્રીજમાં રાખી શકો છો. હવે આપણે આ ડીશને ફ્રીઝરમાં મૂકી દઈશું, જેથી 7થી 8 કલાકમાં આઈસ ક્યુબ જેવા થઈ જશે. તો આ રીતે તમે બરફના ખાનામાં રાખીને પણ તમે સ્ટોર કરી શકો છો અને 1 વર્ષ સુધી એવાને એવા જ રહે છે. 7થી 8 કલાક થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણી ડીશમાં લીંબુના આઈસ ક્યુબ સરસ થઈ ગયા છે. તમે આ રીતે ઇઝીલી ડીશમાં ઘાટી શકો છો.
હવે આ રીતે જીપ બેગમાં સારી રીતે બધા જ આઈસ ક્યુબને ભરી દઈશું. તમે આ રીતે જીપ બેગમાં ભરીને તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. આ ક્યુબ એવા ને એવા જ રહે છે, બિલકુલ બગડતા નથી. હવે આપણે બધી જ હવા ઘાટી નાખીશું અને જીપ બેગને લોક કરી દઈશું. હવે આપણે આને ફ્રીઝરમાં મૂકી દઈશું. તમારે જ્યારે લીંબુનો રસ જોઈતો હોય ત્યારે તમારે એક ડીશમાં એક ક્યુબને ઘાટી લેવાની છે અને થોડી વાર મૂકી રાખવાનો છે, એટલે 1થી 2 ચમચી જેટલો રસ ઓગળી જશે. તો તમે જોઈ શકો છો કે 1થી 2 ચમચી જેટલો ક્યુબ ઓગળી ગયો છે. પછી પાછો તમારે આ ક્યુબને આ જીપ બેગમાં રાખી દેવાનો અને આને ફ્રીઝરમાં મૂકી દેવાનો. હવે આપણે ચોથી રીત જોઈશું. હવે આપણે લીંબુને એક કાચની બરણીમાં ભરી દઈશું અને કાચની બરણીને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. આ રસ પણ એક મહિના સુધી સારો રહે છે, જરા પણ બગડતો નથી. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જાય. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.